હાલો તો મિત્રો, આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી. કેમ છો બધા, મજામાં? તો આપણી નવા વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. જય સોનલમાં, જય સત્ય. તો સવાર સવારમાં આ બ્લોગની શરૂઆત આપણે કરી નાખી કમ્પ્લીટ. હવે આપણે નારિયેળીનો ક્યારો ચોખ્ખો કરવા જવાનો છે. આપણે દૂધ ભરી આવ્યા, ભેહોને પાણી કરી લીધું, કમ્પ્લીટ કરી લીધા. હવે આપણે નારિયેળીનું જે તાલાન પડ્યા ને એ બધા કમ્પ્લીટ કરી નાખ્યા આજની. તો ધીરે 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 હવે કામની શરૂઆત થશે, કારણ કે જો આ ક્યારામાં હવે ખેડે નાખવાનો છે, એટલે એની શરૂઆત આપણે કરી દઈએ. આજથી હવે બધું કામ ચાલુ પાછું. તો ધીરે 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 આ કામની શરૂઆત કરીએ. આપણે નારિયેળ ક્યારે ચોખ્ખા કરી નાખીએ કમ્પ્લીટ, અને પછી આપણે કંઈ વાંધો આવે નહીં. તો આપણે કમ્પ્લીટ ચોખ્ખા કરતા જઈએ. આમાંથી થોડા ઘણા પાણા છે એ વીણવા પડીએ, નાખવા પડીએ, તો કરી નાખીશું. નારિયેળીનું કામ છે. અને રાજભાઈ આવ્યા હતા, આપણે ફરવાય લેતા હતા. આપણે બ્લોગ શૂટ નહોતા થઈ ગયા, કારણ કે આપણે મોબાઈલનો થોડો ઇસ્યુ હતો. તો અત્યારેથી હવે વ્લોગિંગ સ્ટાર્ટ થઈ ગયું અને કન્ટિન્યુ વ્લોગિંગ આવશે હવે, કારણ કે હવે ફ્રી થઈ ગયા ને આપણે કન્ટિન્યુ વ્લોગ બનાવીશું અને તમને બતાવીશું. તો કાયમ કાયમ હવે વ્લોગની શરૂઆત થઈ ગઈ. જો આ તાલા પડ્યા ને બધા, આ તાલા છે ને સુકાઈ ગયા, એ બધી વસ્તુ ચોખ્ખી થઈ જાય. અને થોડોક અવાજ વધારે છે, કારણ કે પાસેની વાડીમાં મશીન હાલે ઘઉં ચોખા કરવાનું, એટલે અહીંયા અવાજ આવતો હોય છે, એટલે આપણે થોડોક અવાજ નોઈસ વધારે આવશે. તો આપણે જો આ તાલાના ઢગિયા પડ્યા ને આખા, એ ચોખા કરી નાખીએ કમ્પ્લીટલી, અને પછી આપણે ફ્રી થઈ જાય. પછી આ બપોર પછી આપણે ખેડવાનું હોય. એવું બધું મિત્રો કામ છે ને, આપણે કામ કરતા જ રહેવાના છે, ચાલુ જ છે, એ કામ બંધ થવાના એ જ નહીં મિત્રો. ને આપણે હવે વ્લોગિંગ સ્ટાર્ટ કરી તો હવે ખુશી એક મહિનાને માથે થઈ ગયા, લગભગ 3-4 દી થયા એક મહિનાને માથે. તો આપણે એક મહિનો થઈ ગયો આપણે વ્લોગ નહોતો નાખ્યો, એને યુટ્યુબની અંદર અપલોડિંગ જ નહોતો કર્યો, કારણ કે શોર્ટ રીલ ક્યારેક ક્યારેક અપલોડ કરતો, કારણ કે આપણા મોબાઈલ ડિસ્પ્લે ફાટી ગઈ હતી, ડિસ્પ્લે તૂટી જ ગઈ હતી. કારણ કે કેમ કરતાં કેમ તૂટી ગઈ ને એ કંઈ ખબર નહોતા.
આપણે મોટરસાઇકલ લઈને જતો તો મોબાઈલ પડી ગયો હતો, એટલે ડિસ્પ્લે તૂટી ગઈ હતી. હવે કમ્પ્લીટ થઈ ગઈ ડિસ્પ્લેને આપણે નથી મોબાઈલ જ ચેન્જ કરી નાખ્યો, કારણ કે નવો મોબાઈલ લીધો તે દી અનબોક્સિંગનો વીડિયો નહોતો નાખ્યો. આપણે મોબાઈલ લીધો હવે 2-3 દિવસ થયા, તો આપણે હવે બ્લોગિંગની સેટઅપ ચાલુ કરી દીધું પાછું. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરજો, તમને કેવો લાગે વ્લોગ. તો હવે ધીરે ધીરે આપણે બતાવીશું, જે કાંઈ પણ કરશું, ફરવા જશું, આ કરવા જશું, તે કરવા જશું, બધું બતાવશું. આપણે નેચરલ વ્લોગ, કોઈ એવું નથી કે આપણે થોડું ઘણું હરમાઈને નાખવું, સારી સારી વસ્તુ નાખવી, નબળી નહીં, એવું કંઈ નથી. આપણે જે કરીએ એ તમને બતાવીએ. તો મિત્રો, આવું બધું છે, તો આપણે ધીરે ધીરે ચાલુ કરી દઈએ હવે કામ કરવાનું. અને આ તાલા હારેલા કમ્પ્લીટ, અને પછી મળીએ આપણે. રાજભાઈ વ્યા ગયા અટાણે મેં સવાર સવારમાં, એ કે હવે હું નીકળી જાઉં, કાલે માન માન રોક્યા આપણે. રાજભાઈ કે હવે મારે ભાગી જાઉં, કામ છે મારે. તો 2 દી ત્યાં આવ્યો હતો. રાજભાઈ આવ્યા, એને આગલે દી આપણે મોબાઈલ, ના ના, એ આવ્યા તે દી જ લેવા ગયા આપણે. તો હવે આપણે કામ ચાલુ કરી દઈએ. રાજભાઈ કે હું ભાગી જા. હાલો, કંઈ વાંધો નહીં, તમારે જવું તો એક દી રોક્યા ત્રારથી પછી. તો હાલો, હવે આપણે કામ કરી દઈએ આપણું ચાલુ, કારણ કે ધીરે ધીરે કામ કરીએ તો હવે નવરા થાય, કેમ કે તડકો બહુ જ છે, કંઈ ઘટે નહીં એવો. 9 વાગે તો એમ થાય કે બપોરના 2 વાગી ગયા કેમ, એવો તડકો લાગે, એવો થઈ ગયો. તો 4-5 વાગે ટાઢી ઘડીનું કામ થાય. હું કા હીરે હીરે જે છે ને કામ એ પતાવી નાખા, પછી બપોર પછી આપણે ખેડવાનું ને વાઢવાનું ને એ બધું કામ પતાવી નાખીએ. તો જે કાંઈ પણ કરશું એ તમને બતાવીશું. તો બન્યા રહીજો આપણા વ્લોગમાં અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા ન ભૂલતા. અને થોડાક સબસ્ક્રાઈબ કરતા જાઓ, તમે જોવે ને નીકળી જાઓ, માં સબસ્ક્રાઈબ કરી જાઓ. તો હાલો મળીએ ઘડીક વાર પછી, આપણે આ તાલા ચોખા કરી નાખીએ. હલો મિત્રો, બહુ થાકી ગયો, ગરમી ગરમી થઈ ગયો તો ઢીકલો કરી દીધો હતો. તો હવે નારિયેળ પીએ એકાદો. તો હરિયો લઈને આવ્યો હું, મમ્મી બે છે, મમ્મી ટેકો દેવા આવે કારણ કે તે થોડાક નારિયેળ ચોખ્ખું કરવાનું હોય તો બે નારિયેળ પીએ લઈએ પહેલાં એક એક, પછી આપણે કરીએ કામકાજ ચાલુ. હતા ઘરિયો ચોખ્ખો કરવાનો હજુ બાકી છે, તો પહેલાં એક એક નારિયેળ પીએ લઈએ, આમ બે કમ્પ્લીટ થઈ જાય પછી પાછું કામ ચાલુ કરી દઈએ. હાલો તો મિત્રો, જો આપણે ચોખ્ખોય કરી નાખ્યો ક્યારો, હા, ટનાટન કરી નાખ્યો. હવે નારિયેળ વીણવાના છે ને માં હરગાવી નાખ્યો આપણે. તો હા, કમ્પ્લીટ કરી નાખ્યો આપણે. હવે ઘરે જઈએ, બહુ તડકો થયો, ગરમી સડે ગઈ. હવે ઘરે જઈએ, પાણી બાણી પીએ અને પછી બપોર પછી પછી કામ કરીએ. અત્યારે સાફ થઈ ગયું કમ્પ્લીટ, ફેરી ગયું આંખને થઈ જશે કમ્પ્લીટ. જોઈ શકો છો, ધવાળો ધવાળો છે. હાલો મળીએ ઘડીક વાર પછી, બના રહીજો આપણા વ્લોગમાં.
હાલો તો મિત્રો, આપણે ઉઠેગા, કમ્પ્લીટ થેગા, ફ્રેશ થેગા ને આપણે હવે પપ્પાને જાવું પોરબંદર, કે કામ છે થોડો ઘણો. તો આપણે ગાડી કાઢી દઈએ. અત્યારે તડકો એવો છે ભયાનક કે ગાડી વગર નીકળાય નથી. તો હાલો આપણે ફટાફટ ગાડી કાઢી દઈએ પહેલાં પપ્પાની, પછી મળીએ આપણે. બિના રહી ગયા આપણા વ્લોગમાં. હાલો તો મિત્રો, પપ્પાને તો નીકળી ગયા પોરબંદર જવા માટે. આપણે ઘડીક વાર આજે બેઠા, કારણ કે બહુ તડકો હોય, એની વાત પૂછોમાં. આપણે ગરમી સડે છે, આફળા ફાફડા કરી નાખે એવડો તડકો હોય ડેન્જર. તો આપણે ઘડીક વાર બેઠા આપણે અને પછી કંઈ પણ કરીએ, પંખો ચાલુ કરીએ કાંઈ ઘા, કારણ કે રહેવાતું નથી, એવડી ગરમી થાય બરોબર. તો બન્યા રહીજો. આપણે 3 વાગે, આજે 4:30, 4 વાગે આપણે પાછા બહાર વ્લોગ બનાવીએ, જે કાંઈ પણ કરીએ એ તમને બતાવીએ. તો બન્યા રહીજો આપણા વ્લોગમાં. આપણે ગરમી અત્યારે એની વાત પૂછો મો, વરસાદની ગરમી કેમ હોય એવી ગરમી છે, તો સહન તો કરવી પડશે. હવે એમાં હાલે તો નહીં. તો હાલો બન્યા રહીજો આપણા વ્લોગમાં, હમણાં બતાવીએ આપણે. હાલો તો મિત્રો, આપણી પાસે અટાણા મીંજો ભીહુની પાણી કરવા આવે કે નળી ચાલુ કરી દીધી. આપણે ભીહુની પાણી કરવાનું કામ ચાલુ કરી દઈએ, કારણ કે હવે તડકો બહુ છે, તે અટાણે પાણી ચાલુ કરવાનું કામ કરીએ ને તો જ હાથે આવે. એવું ઘડીક વાર આ બેઠા બેઠા પાણી વારવું ને તડકા નથી આવવું, એટલે હીરે પાણી વારવાનું હોય, ભીહુને પીવરાવવાનું, વારવાનું, સોરી, પાણી પીવરાવવાનું હોય હીરે. ગરમી બહોત છે, હિન્દીમાં કહે ને. પાણી કમ્પ્લીટ કરી દઈએ ચાલુ. ગરમ પાણી પહેલાં આવે આમાં, લાઈનેથી નાખેલ હોય ને અંડરગ્રાઉન્ડ, એટલે ગરમ પાણી આવે, થોડીક વાર કાઢી નાખવું પડે. હાલો તો મિત્રો, બન્યા રહીજો. આપણે ભેહું પાણી કરી નાખીએ કમ્પ્લીટ, પછી મળીએ આપણે. હાલો તો મિત્રો, ભેહું પાણી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું બધી વસ્તુ. હવે આપણે જવાનું હોય ગદમમાં પાણી ચાલુ કરી દઈએ કમ્પ્લીટ રીતે. ગદમમાં પાણી ચાલુ કરે ને થોડીક સાર વાટવાની એ વાટી લઈએ કમ્પ્લીટ રીતે, પછી મળીએ આપણે. એટલું કામ આજ ચાલુ જ રાખવાનું હોય, કેમ કે અત્યારે નવરા છે. પછી કાલે લગભગ ક્યાંક જવાનું પ્લાન છે, તમને જો જાઉં જવાનો પ્લાન છે, કંઈ નક્કી નથી, પણ જઈશું તો તમને બતાવશું. હાલો, આપણે પહેલાં તો પાણી ચાલુ કરી દઈએ ગદપમાં ફટાફટ, કારણ કે હવે ગદપ ફૂંકાઈ ગઈ ને અજયભાઈ બે દિવસ વારતા હતા આપણે મોટરિંગ પાણી અડધું ઓલી કરશું ને અડધું આખો થઈ. તો હાલો, આપણે પાણી વાર લઈએ, કમ્પ્લીટ કરી લઈએ, પછી મળીએ. મિત્રો, એ તો ભૂલાઈ ગયું કે આપણે ટોપડી જે એક ટોપડી આમાંથી કાઢીને આપી હતી પપ્પાની, આ ટાઈપની આપણે વાલીયું લેવું, એરવા લેવું, કારણ કે પાણી આકોરથી આકોર મૂવ કરવા માટે. તો ચોપડી પીસ દેખાવા દીધી હતી કે આ આમ આપનું જોઈએ આપણે. તો બીજી ટોપડી છે નહીં, તો ઓલી એરવાલીએ બે લાઈન ખુલ્લી હોય, બે એરવાલીએ. તો એકમાં જોઈએ ને દેવાને, એકમાં ખુલ્લું રાખવું પડે. તો એ તો છે નહીં, તો આપણે ભૂલે ગયા. હવે કરીએ પોસ્ટપોન અને થોડીક વાર પછી આપણે કરીએ ગદપ વાટવાનું ચાલુ, સાર વાટવાનું ચાલુ. હાલો, તો એ કરી નાખીએ, પછી મળીએ. ધીરે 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 ચાલુ કરીએ કામ. તડકાનું કરવું તો પડશે. મમ્મી ને પુષ્પાબેન બે હતી એમ ગયું મંદિરે, એ કારક આવે પછી આપણે બધા ભેગા પડે ને કંઈ કામ પતાવી નાખીએ. હાલો તો મિત્રો, આપણે ગદપની વાટ લીધી, કમ્પ્લીટ કરી લીધી. એકલો જ હતો, હવે કમ્પ્લીટ કરી નાખી, એટલી વાટ લીધી. હવે વાટવી છે તો એ વાટ લઈએ પુષ્પાબેનને મારી મા બે. આપણે નાહી ધોવાનું ફ્રેશ થઈ જાય, થાકે ગયા ગરમીના, ગજબની ગરમી છે. અહીંયા આટલી ગરમી છે તો સિટીમાં કેટલી ગરમી છે. તો હાલો, પહેલાં તો નાહી ધોવા નાખીએ, ફ્રેશ થઈ જાય, પછી મળીએ આપણે. જોઈ શકો છો વ્યૂ. હાલો તો મિત્રો, આપણે કમ્પ્લીટ થકા, નાહી ધોઈને ફ્રેશ થકા, હાઈ ક્લાસ નાતા થકા હતા અને હત્યાના મંદિરે આપણે આટો મારવા ગતા. હવે આપણે દૂધ દેવા જાઉં. આ મોટરસાઇકલમાં પ્રોટેક્શન પટ્ટો રાખ્યો, કારણ કે કેન્યુ ન તૂટી જાય, પગામાં ભટકાઈને, નકર તૂટી જાય. તો એક ફેરે તોડી નાખ્યું હતું આપણે કેન્યુ, દૂધ આખું ઢોરાઈ ગયું હતું. તો અત્યારે જો પટ્ટો નાખી લઈએ આગળ મોટરસાઇકલમાં ને આપણે જીવાભાઈ ડેરીનું દૂધ ભરતા આવીએ અને જમવાનું બની જાય, જમી લઈએ, પછી મળીએ આપણે. લકીભાઈ જો આ બેસી ગયા, આખું તપકે હેણ્યું. તો હાલો, આપણે દૂધ ભરતા આવીએ પહેલાં, પછી મળીએ. હાલો તો મિત્રો, હવે વ્લોગને કરી નાખીએ સમાપ્ત. કનિંગ જમી લીધું, કમ્પ્લીટ થયા, ફ્રેશ થયા, હાઈ ક્લાસને હવે વ્લોગને સમાપ્ત કરી નાખીએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો વ્લોગ. આજના વ્લોગમાં જે કાંઈ પણ કર્યું એ તમને બતાવ્યું. મળીએ કાલે નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ બધા મિત્રોને. જય સોનલમાં, જય સત્ય.